કોટડા સાંગાણીના રાજપરાની ચંદ્રસિંહજી સ્કૂલમાં વાર્ષિકોત્સવ થનગનાટ બે હજાર સોળ યોજાઈ ગયો, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીનીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. દેશભક્તિના ગીતો, નાટકો અને પિરામિડ તથા વ્યસન મુક્તિ નાટકો સહિતના કાર્યક્રમો તેમજ અંગ કરતબો રજૂ કરી ઉપસ્થિત લોકોના દિલ જીતી લીધા હતા. જિલ્લા શિક્ષણાધિકારી હરિયાણી સાહેબ, રાજકોટ ઇન્કમટેક્સ ઓફિસના ડેપ્યુટી કમિશનર એલ ડી ધમલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે સ્કૂલના ટ્રસ્ટી એન ડી જાડેજા તથા આચાર્ય જ્યોત્સનાબેન લુણાગરિયાના માર્ગદર્શન હેઠળ શિક્ષક હિતેન્દ્રસિંહ ગોહિલ તથા શરદભાઈ ત્રિવેદી સહિતના સ્કૂલના તમામ સ્ટાફ દ્વારા ખાસ જહેમત ઉઠાવવામાં આવી હતી. આ બાબતે વિગતો ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના ઉપપ્રમુખ હરદેવસિંહ જાડેજાએ આપી હતી. અહેવાલ કલ્પેશ જાદવ, કોટડા સાંગાણી.
ચંદ્રસિંહજી માધ્યમિક શાળા, રાજપરા ગઢવાડું, કોટડા સાંગાણી તાલુકાના આ નાના એવા ગામની અંદર આ શાળાના બધા જ બાળકો વતી આજે એક સરસ મજાના કાર્યક્રમનું વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવેલું. આ કાર્યક્રમ થનગનાટ સોળ અંતર્ગત બાળકોએ વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લીધેલો, એ બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવેલા અને આ બધા જ બાળકો દ્વારા વિવિધ અલગ અલગ પ્રકારની કૃતિઓ રજૂ કરવામાં આવેલી. આ કૃતિઓમાં બાળકોના કૌશલ્યનો પૂરેપૂરો લાભ શાળાના સંચાલકોએ અને શાળાના શિક્ષકોએ ઉઠાવેલો અને આ કાર્યક્રમની અંદર રાજકોટ પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી હરિણી સાહેબ અને અન્ય ઘણા બધા માનવંતા મહેમાનો પધારેલા અને તમામ મહેમાનોનું શબ્દ પુષ્પો દ્વારા અને પુષ્પ દ્વારા સ્વાગત કરી અને આ બધા જ બાળકોને પ્રોત્સાહિત કરવામાં શાળા અને શાળા સંચાલકોએ ખૂબ સારી એવી મહેનત ઉઠાવેલી છે. બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિ અને બાળકોની અંદર પડેલું જે હીર છે એ હીરને બહાર લાવવા માટે થઈ અને શાળાના કર્મચારીઓ, શાળાના શિક્ષકો અને શાળાના સંચાલકો દ્વારા અથાગ પ્રયત્ન કરવામાં આવેલો. આ પ્રયત્નને હું ખૂબ જ બિરદાવું છું અને ભવિષ્યની અંદર પણ શાળા આવા ને આવા કાર્યક્રમો કરતી રહે એ માટે હું શાળાને અભિનંદન આપું છું. આભાર.
સૌથી તો મને ગર્વ એ થયો કે મારા સંકુલની આ શાળા અને એના બાળકો આવો સરસ મજાનો એમનો વાર્ષિક ઉત્સવ, અને એ પણ ગ્રામ્ય વિસ્તારના આ બાળકો કે જેમની આવી પ્રતિભાઓ જોઈ અને મને ખૂબ જ ગર્વ થયો. સંકુલ તરફથી પણ ખૂબ ગર્વ થયો. હું આ શાળાના તમામ બાળકો, એમના વાલીઓ, ખાસ કરીને એમના શિક્ષકો જેમણે આ બાળકોને તૈયાર કર્યા છે, એ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ કાર્યક્રમની અંદર એક એવા અધિકારીને પણ મેં જોયા કે જે આ શાળાના વિદ્યાર્થી છે અને ખૂબ જ ઉચ્ચ હોદ્દા ઉપર. આ જોતા એમ લાગે છે કે આ શાળાના બાળકો છે એ અત્યારના બાળકો છે, ભવિષ્યની અંદર ખૂબ પ્રગતિ કરશે એવી મને ખૂબ ખૂબ અપેક્ષા છે. ફરીથી બધા બાળકોને ખૂબ ખૂબ અભિનંદન અને શાળાને પણ અભિનંદન.